શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય તેર, શ્લોક અઢાર. જ્યોતિષામ અપિ તત જ્યોતિઃ તમસઃ પરમ ઉચ્યતે, જ્ઞાનમ જ્ઞેયમ જ્ઞાનગમ્યમ હૃદિ સર્વસ્ય વિષ્ઠિતમ. અનુવાદ: તેઓ સર્વ પ્રકાશમાન વસ્તુઓમાંના પ્રકાશના સ્ત્રોત છે. તેઓ ભૌતિક અંધકારથી પર છે અને અગોચર છે. તેઓ જ્ઞાન છે, જ્ઞાનના વિષય છે અને જ્ઞાનના લક્ષ્ય છે. તેઓ સૌના હૃદયમાં સ્થિત છે. ભાવાર્થ: પરમાત્મા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર જ સૂર્ય, ચંદ્ર તથા નક્ષત્રો સમાન સર્વ પ્રકાશમાન વસ્તુઓના પ્રકાશ સ્ત્રોત છે. વૈદિક સાહિત્યમાંથી આપણે જાણીએ છીએ કે વૈકુંઠ લોકમાં સૂર્ય કે ચંદ્રની જરૂર રહેતી નથી, કારણ કે ત્યાં પરમેશ્વરનું દેદીપ્યમાન તેજ વિલસે છે. ભૌતિક જગતમાં ભગવાનનો દિવ્ય પ્રકાશ અર્થાત બ્રહ્મજ્યોતિ મહતત્વ અર્થાત ભૌતિક તત્વોથી ઢંકાયેલ હોય છે. તેથી આ ભૌતિક જગતમાં પ્રકાશ માટે આપણને સૂર્ય, ચંદ્ર, વીજળી વગેરેની જરૂર રહે છે, પરંતુ દિવ્ય જગતમાં આ વસ્તુઓની જરૂર રહેતી નથી. વૈદિક સાહિત્યમાં સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે ભગવાનના દેદીપ્યમાન પ્રકાશના કારણે બધી વસ્તુઓ પ્રકાશયુક્ત થાય છે. તેથી એ સ્પષ્ટ થાય છે કે તેઓ આ ભૌતિક જગતમાં અવસ્થિત રહેતા નથી. તેઓ તો આધ્યાત્મિક જગતમાં રહે છે કે જે દિવ્ય આકાશમાં દૂર સુદૂર છે. વૈદિક સાહિત્યમાં આનું પણ સમર્થન થયું છે. આદિત્ય વર્ણમ તમસઃ પરસ્તાત. તેઓ સૂર્યની જેમ નિત્ય તેજોમય છે, પરંતુ તેઓ આ ભૌતિક જગતના અંધકારથી અત્યંત દૂર સુદૂર સ્થિત હોય છે. તેમનું જ્ઞાન દિવ્ય છે. વૈદિક સાહિત્ય સમર્થન કરે છે કે બ્રહ્મ એ સારરૂપ દિવ્ય જ્ઞાન છે. જે મનુષ્ય વૈકુંઠ લોકમાં જવા આતુર હોય છે તેને દરેકના હૃદયમાં સ્થિત પરમેશ્વર જ્ઞાન પ્રદાન કરે છે. એક વૈદિક મંત્ર કહે છે કે તમહ દેવમ આત્મબુદ્ધિ પ્રકાશમ મુમુક્ષર્વે શરણમ મહ પ્રપદ્યે. જો મનુષ્ય મુક્તિ પામવા ઈચ્છતો હોય તો તેણે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનું શરણ લેવું જોઈએ. અંતિમ જ્ઞાનના ધ્યેય સંબંધમાં પણ વૈદિક સાહિત્યમાં પુષ્ટિ થઈ છે. તમેવ વિદિત્વાતિ મૃત્યુમેતિ. તેમને જાણી લીધા પછી જ જન્મ તથા મૃત્યુની સીમા ઓળંગી શકાય છે.
તેઓ દરેકના હૃદયમાં સર્વોપરી નિયંતા તરીકે સ્થિત છે. પરમેશ્વરના ચરણ તથા શ્રીહસ્ત સર્વત્ર પ્રસરેલા છે, પરંતુ જીવાત્મા વિશે એમ કહી શકાય નહીં. માટે એ તો માનવું પડે કે કાર્યક્ષેત્રને જાણનારા બે જ્ઞાતાઓ છે, એક જીવાત્મા અને બીજા પરમાત્મા. મનુષ્યના હાથ પગ માત્ર સ્થાનિક વિસ્તારવાળા છે, પરંતુ કૃષ્ણના શ્રીહસ્ત ચરણ સર્વત્ર વિસ્તરેલા છે. આ વિશે શ્વેતાશ્વતર ઉપનિષદમાં સમર્થન થયું છે કે સર્વસ્ય પ્રભુમીશાનમ સર્વસ્ય શરણમ બૃહત. તે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર પરમાત્મા સર્વ જીવાત્માઓના પ્રભુ અર્થાત સ્વામી છે. તેથી તેઓ જીવમાત્રના અંતિમ આશ્રય છે. પરમાત્મા તથા જીવાત્મા સદાય ભિન્ન હોય છે એ બાબતને નકારી શકાય નહીં. સર્વે મિત્રોને Dipti Joshi ના જય શ્રી કૃષ્ણ.